સુધી જ આવ્યો હતો અને ખેડૂતો વારંવાર એમ ચાટક નજરે નહીં રાહ જોતા હતા જે રીતે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદ રવિવારથી શરૂ થયો છે સાથે સાથે આજે પણ ખૂબ જ સારો વરસાદ સમગ્ર પંથકમાં થયો છે ખાસ કરીને ઓલપાડ વિસ્તારમાં પણ ખૂબ જ સારો વરસાદ થયો છે એટલે ખેડૂતોમાં એક ઉત્સાહ છે ખુશીનું વાતાવરણ છે સ્વભાવિક છે કે વરસાદ થાય એટલે ખેડૂતો વાવણીની સિઝન થરૂપ થઈ જતી હોય છે અને ખાસ કરીને પોલપાલ પ્રદેશમાં આજથી વાવણીની પણ શરૂઆત થઈ ગઈ છે ખેડૂતોમાં ફૂફ આવી છે અને જે રીતે વરસાદ જો જોઈએ તો અઠવાડિયે જેટલો રેત આવ્યો છે તો ખૂબ જ સારો વરસાદ છેલ્લા એક દિવસમાં પડ્યો છે એને કારણે ખેડૂતોમાં આનંદ છે અને જે રીતે મોસમ વિભાગની આગાહી છે કે આ વર્ષે ખૂબ જ સારો વરસાદ થશે એટલે ખેડૂતોમાં એક ઉત્સાહનું વાતાવરણ છે